ગઈ ભરતીના ત્રણ બોયઝ કે જે ફિઝિકલ પાસ કર્યું હતું પણ ફાઇનલમાં રહી ગયા હતા અને એક વિદ્યાર્થી એ એ હતો કે જેને ટેટુમાં રીમેડિકલ ફેલ કર્યો હતો. આ જે વસ્તુ છે ને, જે બી વિદ્યાર્થીઓ મને પૂછી રહ્યા હતા ને, બરોબર, અહીંયા એમને ડી લખેલો હતો, તો હવે એને
હવે આપણે પેલા જઈને એટલે રીમેડિકલ દઈ દે, પછી રીમેડિકલમાં તો જોતાય નથી, ડાયરેક્ટ જ કાઢી નાખે, એમ કે ટેટુ હોય તો નહીં ચાલે એમ.
જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. મિત્રો, અત્યાર સુધી આપણે કટ ઓફનું તો કહી કહી દીધું હતું, બરોબર, પણ હવે છે ફિઝિકલનો વારો, બરોબર. તમને ખબર, શું કહેવાય કે ખબર હશે કે હવે ssc નું ફિઝિકલ એ ખૂબ જ નજીકના સમયમાં આવી રહ્યું છે અને મારા જોડે આપણે જે નવી બેચ ના વિદ્યાર્થીઓ છે, બરોબર, એ જોડાઈ ગયા છે, એ ssc ના વિદ્યાર્થીઓ છે કે જે જો કે એટલે દૂર દૂરથી આવ્યા છે, બરોબર. તો આપણે એમની એમની પાસેથી જાણીશું કે એને કેટલા માર્ક છે એન્ડ ક્યાંથી આવ્યા છે, બરોબર. એન્ડ જે બી વિદ્યાર્થીઓ નવા છે તો એને એટલું ખાસ મારું કહેવાનું છે, બરોબર, કે તમે હજુ પણ ફિઝિકલ સ્ટાર્ટ ન કર્યું હોય તો સ્ટાર્ટ કરી દેજો, બરોબર. કટ ઓફ બાબતનું મેં માહિતી આપી દીધી છે, એ પ્રમાણે આજુબાજુ કટ ઓફ રહેવાનું રહેવાનું છે, બરોબર. પણ તો હવે તમારે ફિઝિકલ ઉપર ધ્યાન દેવાનું છે, બરોબર. તો ચાલો આપણે વન ટુ વન આપણે વિદ્યાર્થીઓનું તમને મળાવું. ક્યાંથી અને શું નામ છે?
આહિર વિજય, સાતપુર પાટણ,
સાતલપુર પાટણ. એન્ડ એકસો નવ માર્ક છે.
એકસો નવ.
ઓકે.
રાઠોડ ગૌતમ, કાજલી સોમનાથ અને અઠ્યાસી માર્ક.
હા, ઓકે.
સુંદરો દર્શક, જુનાગઢથી ને પંચાણું માર્ક છે.
પંચાણું માર્ક.
પ્રજાપતિ મયંક, મહેસાણા જિલ્લામાંથી, એકસો પાંચ માર્ક્સ.
એકસો પાંચ માર્ક. ઓકે.
સંકેત ચૌહાણ, મહેસાણા, ચોરાણું માર્ક્સ.
ચોરાણું માર્ક. ઓકે.
ચૌહાણ ડેવિન, જુનાગઢથી, નેવ્યાસી માર્ક છે.
એંસી માર્ક. ઓકે.
જાની દીક્ષિત, અમરેલી જિલ્લો, ખાંભા તાલુકાનો પીપરિયા ગામ છે.
હા,
અને જીડીમાં, ssc જીડીમાં મારે આ વખતે છે એ નવ્વાણું પોઈન્ટ પાસઠ માર્ક.
નવ્વાણું પોઈન્ટ પાસઠ માર્ક. ઓકે.
નાકે અમિત, ભાવનગર જિલ્લો, એકસો તેર માર્ક.
એકસો તેર. એન્ડ સાથે સાથે આપણા જોડે ગઈ ભરતીના ત્રણ બોયઝ કે જે ફિઝિકલ પાસ કર્યું હતું પણ ફાઇનલમાં રહી ગયા હતા અને એક વિદ્યાર્થી એ એ હતો કે જેને ટેટુમાં રીમેડિકલ ફેલ કર્યો હતો, બરાબર. તો ચાલો હવે આપણે એમની પાસેથી જાણીએ. પણ આ વખતે, ઓલી વખતે શું થયું હતું?
ફાઇનલમાં સાત માર્કથી રહી ગયો હતો.
ફાઇનલમાં સાત માર્ક રહી ગયો હતો. ફિઝિકલ થઈ ગયું હતું ને કમ્પ્લીટ? અહીંયા આવી
ફિઝિકલ બાવીસમાં થઈ ગયું.
બાવીસમાં કર્યું હતું, કટ ઓફમાં રહી ગયો હતો, બરાબર. પછી ચિરાગ?
ઓલી વખતે ત્રણ માર્કેથી રહી ગયો હતો.
ત્રણ માર્કથી રહી ગયો હતો.
એકસો ચાર એટલું હતું, એકસો એક માર્ક હતા.
એકસો એક માર્ક હતા ચિરાગને. એન્ડ ગ્રાઉન્ડ કેટલામાં પૂરું કર્યું હતું?
ગ્રાઉન્ડ ત્યાં વીસમાં પૂરું કર્યું હતું, અહીંયા ચોવીસ પચીસ આવતું, અહીંયા પચીસ જેવું આવતું, અહીંયા ત્યાં વીસમાં પૂરું કર્યું.
અહીં અહીં ચોવીસ પછી આવ્યો હતો. જ્યારે સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે ત્યાં વીસમાં પૂરું થયું હતું. એન્ડ દર્શનની વાત કરું, દર્શન લાસ્ટમાં જે મેડિકલ, જે મેં કીધું ને કે મેં મેડિકલમાં આઉટ કર્યો હતો, શું હતું, મતલબ શું કર્યું?
એમાં એમાં છે ને અક્ષરમાં મને પોઈન્ટ મળ્યો હતો, બાકી ગ્રાઉન્ડ ને તો પહેલા સત્યાવીસ મિનિટ ટાઈમ આવતો હતો, પછી ગ્રાઉન્ડ તો અમે સાડા વીસમાં પૂરું કર્યું.
હા, સાડા વીસમાં સાડા વીસમાં પૂરું કર્યું હતું. અને ઈઝી ટેટુમાં જે રિમૂવ કર્યું હતું ને એ બતાવવા માંગુ છું, બરોબર. જો આ જે વસ્તુ છે ને, જે બી વિદ્યાર્થીઓ મને પૂછી રહ્યા હતા ને, બરોબર, અહીંયા એમને ડી લખેલો હતો, તો હવે એને રિમૂવ કરી નાખ્યો. તમારે પણ આ વસ્તુને ધ્યાન રાખવાની છે, બરોબર? આ વસ્તુને આ આ લેવલ સુધી કાઢવી પડીએ, બરોબર? તો ત્યાં શું કીધું હતું મેડિકલમાં?
કઈ હલાવતા જોવે ત્યાં જ કહી દે કે આ નહીં હાલે એમ.
હા,
રાઈટ હેન્ડમાં હોય ને એટલે એમ કહી દે. હવે આપણે પેલા જઈને એટલે રીમેડિકલ દઈ દે, પછી રીમેડિકલમાં તો જોતાય નથી, ડાયરેક્ટ જ કાઢી નાખે, એમ કે ટેટુ હોય તો નહીં ચાલે એમ.
તો જો મિત્રો, આ ત્રણ વિદ્યાર્થીઓ બોયઝ હતા કે જે લાસ્ટ આપણે ગ્રુપમાં જોડાઈ ગયા હતા, બરાબર? એને ફિઝિકલ કમ્પ્લીટલી એને મેં કરાવી દીધું હતું, પણ થોડાક માટે રહી ગયા હતા. આ વખતે માર્ક માર્ક કેટલા છે આ વખતે?
ચોરાણું માર્ક.
આ વખતે ચોરાણું, પછી
ઓબીસી એકસો આઠ.
એકસો આઠ માર્ક છે,
ઓબીસી એકસો ચાર.
એકસો ચાર માર્ક છે. તો I think આ વખતે તો ફાઇનલ જ છે, બરાબર? પૂરું થઈ જશે. તો તમારું બી ફાઇનલ થઈ શકે. ધ્યાન રાખવું પડીએ, ટેટુ કાઢવું પડીએ, મેડિકલના પોઈન્ટનું ધ્યાન રાખી અને એને સોલ્વ કરવું પડીએ, બરોબર? એન્ડ રનિંગની શરૂઆત કરવી પડીએ તમારે વહેલી તકે. બાકી તમને એવું લાગે કે પાંચ કિલોમીટર ઇઝી છે, તો ઇઝી નથી, બરાબર? હજુ હું કહું છું, ઇઝી નથી, અઘરું છે. આજે અમારું સેશન હતું મૂળ દ્વારકાનું, જે વીકમાં એકવાર મેં તમને કીધું તે પ્રમાણે, તો બધા બોયઝને આજે અમે લાવ્યા હતા ને આ એની પહેલી બેચ છે, SSC જીડીની પહેલી બેચ આપણી છે, બરાબર? તો જે બી વિદ્યાર્થીઓને જીડી માટે જોડાવવું હોય ને, તો એ હજી પણ જોડાઈ શકે, બરાબર? એક લાસ્ટ એક બેચ બનાવવાની છે આપણે, બરાબર? પછી નહીં બનાવીશું, બરાબર? તો વિદ્યાર્થીઓ જે બી તૈયારી કરવા માંગે છે, આ એડ્રેસ આપી દઈશ, એમાં આવી શકે. બાકી તૈયારી જ્યાં બી તમે કરવી હોય ત્યાં બી કરી શકો, બરાબર? યુટ્યુબમાં અમે ફ્રી ઓફ કોસ્ટ ગામ આખું અત્યારે શું કહેવાય કે તમને પાંચ કિલોમીટરનો હોટસો સમજાવતા હે, મેં બે મહિના પહેલાં જ કહી દીધું હતું, બરાબર? તે વીડિયો ખાલી જોઈ લેજો અને તૈયારી કરી લેજો, બરાબર? બાકી નવા હોય તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય.